નમસ્કાર, ACB ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. નિર્દોષ ઢોર ચરાવતા વ્યક્તિ પર હુમલો કરનારા છાકટા બનેલા ચાર આરોપીઓનો વરઘોડો કાઢી પોલીસે ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કર્યું. સાઠંબા ગામે ઢોર ચરાવતા વ્યક્તિ પર હુમલો કરનાર ચારેય આરોપીને કબજે આરોપીને લઈ ઘટનાનું રીકન્સ્ટ્રક્શન કર્યું. સાઠંબા ગામે દારૂ પીવા બેસેલા ચાર વ્યક્તિઓએ નિર્દોષ ઢોર ચરાવતા પ્રવીણ પરમાર પર જીવલેણ હુમલો કર્યાની ઘટના આવી સામે. હુમલો અંગે ફરિયાદ નોંધાતા સાઠંબા પોલીસે ચાર આરોપીઓને ઝડપી પાડ્યા. પોલીસે આરોપીઓને ઝડપી પાડી ઘટના અંગે રીકન્સ્ટ્રક્શન કર્યું. હુમલાનો ભોગ બનનાર પ્રવીણ પરમાર હોસ્પિટલમાં. પ્રવીણ પરમારનો પરિવાર ભયના ઓથાર હેઠળ. સાઠંબા ગામમાં હુમલાની ઘટના અંગે રોષ.
રોલિંગ.
હા, મારો છોકરો 1 વાગે ઢોરો લઈને નીકળ્યો. તાને એક માણસ હતો, એ બહુ બેહી રહેલો હતો અને બીજા ત્રણ જણા આવ્યા. ત્રણ જણા આવ્યા તે મારા છોકરાએ ઢોરોને સાર નાખી અને અહીંયા આગળ આડો પડી રહેલો. આડો પડી રહ્યો તે વાત 2 વાગ્યા લગીને એમને દારૂ પીધો, કોટરીઓ તોડીને. તો લગીને મારો છોકરો અહીંયા આગળ આડો પડી ગયો એટલે મારો ઢોરો સાર ખાઈ રહ્યો. એટલે સાર ખાઈ રહ્યો એટલે એ બા બધા ઊભા થયા તે મારી ભેંસ ભડકી અને ભડકીને એને માથું મારવા ગઈ. માથું મારવા ગઈ એટલે પછી પેલાએ એમ કહ્યું કે આ તારી ભેંસ વાળ. તો કે તમે ચારના ચટ્ટા મસ્કી કરો છો અને કે મારી ભેંસે તને માર્યું નથી. તો કે તારા બાપને વગાડ્યું હોત તો? તો કે ભાઈ, બાપ હમણો ના જાકે એમ કરી. તો કે અહીં ઢોરો સારા તો તારા બાપની મિલકત છે? તો કે મારા બાપની એ નહીં, તારા બાપની નહીં, પણ તું પારકી મિલકતમાં આવીને આટલી બધી ચમચોડી કરો, મારી વગડી છે એમ કરીને એને બોલ્યો. બોલ્યો એટલે બા આયા ચાર જણા આવીને આ તો બરાબરમાં બેહી રહેલો. બેહી રહેલો ને એને બાલ પકડ્યા. બાલ પકડીને કહે કે તું મને કહે કે પજે પડ. તો કે ભાઈ, તું હું ભગવાન છે તને પજે પડું? તા કે ના, પજે પડ. પજે ના પડ્યો. પછી એને હોટી લઈને બૈરામ ઠાપકી, બૈરામ ઠાપકી અને પછી એના હાથનું કડું માર્યું. કડું મારી અને પછી હાથો પગમાં એને મારવા માંડ્યો. એક જણો આવ્યો તે એને પગમાં એને ઘોઘરો દબાયો. ઘોઘરો દબાયો તો ખાસી વારે એને વાગ્યું. વાગ્યા પછી એને પછી ફૂમ આવી એટલે પછી પેલું તમ્મર ઉતરી ગઈ એટલે એના હાથ ઊંચા કરી દીધા. હાથ ઊંચા કરીને બહુ દોડ્યો, નગરી બાજુ ગયો. નગરી બાજુ જઈને છોકરો બધો રમતો હતો એટલે છોકરોનો અવાજ હોભળ્યો એટલે એમાં નાહી છૂટ્યા. નાહી છૂટ્યા એટલે પછી એ સીધો પેટ્રોલ પંપ આવી ગયો. પછી કોઈ વિઘનથી એ હું જાણતી નથી, પણ બધા પેટ્રોલ પંપ વાળા બધા વાહન દોડાયા નહીં વાહન. પછી એમને પકડ્યો. એટલું જ. અમને તો 3 વાગે ખબર પડી કે મારા છોકરાને આવું થયું. બસ.
અત્યારે તમારા છોકરાની સ્થિતિ કેવી છે?
અત્યારે મારા છોકરાને આ બાયડામાં હોરો ઉઠી ગયો, મગજનું વીતશે, આ પગ તૂટશે, પગોમાં હેડાતું નથી અને આ માથાની તમ્મર ઉતરતી નથી. કાલ.